ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. શ્રી શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં યુદ્ધ ખંડમાં શંખચૂડની યુદ્ધની વાત આવે છે. દૂતે જઈને શંકરનો સંદેશો શંખચૂડે કીધો અને શંખચૂડે યુદ્ધ કરવાનું દૂતને સંભળાવ્યું. દૂતે આવીને શિવજીને કીધું. હવે યુદ્ધ નક્કી થઈ ગયું. બે પક્ષે પોતપોતાના સેનાઓ તૈયાર કરી છે. યુદ્ધની તૈયારી થઈ ગઈ. યુદ્ધના મેદાનમાં બે સૈન્ય આવ્યા છે. અતિ ઉત્સાહથી યુદ્ધ થાય છે. કાલિકા દેવી પણ યુદ્ધમાં જોડાઈ ગયા છે. દાનવોનું ભક્ષણ કરવા લાગ્યા છે. પ્રલયકાળ જેવું સ્વરૂપ ધારણ કર્યું છે. દાનવ દળનું ભંગાણ થઈ ગયું. શંખચૂડ કોપી ઉઠ્યો છે. પોતે યુદ્ધમાં આવીને બાણની વર્ષા કરે છે. ખૂબ ભયંકર યુદ્ધ થયું છે. કાર્તિકેય સ્વામી પણ યુદ્ધમાં આવ્યા છે. કાર્તિકેય સ્વામીનો રથ ભાંગી નાખ્યો. એટલે કાર્તિકેય શક્તિનો પ્રહાર કર્યો અને શંખચૂડને મૂર્છા પમાડી દીધી. શંખચૂડ ઉપર આક્રમણ કર્યું, એનો રથ ભાંગી નાખ્યો, મુકુટ પાડી દીધો. એટલે એ દાનવે બ્રહ્માએ આપેલી શક્તિ લઈ અને કાર્તિકેય ઉપર હુમલો કરે છે. એટલે કાર્તિકેયજી પડી ગયા. તુરત જ કાલી દેવી એને ઉંચકીને શિવજી પાસે લઈ જાય છે. શંકરે એને રમત રમતમાં બેઠા કર્યા છે. અનંત બળ આપ્યું છે. કાલી દેવીએ પછી યુદ્ધભૂમિમાં ઘોર ગર્જના કરી. મદ્યપાન કરતા કરતા અટ્ટહાસ્ય કરવા લાગ્યા છે. શંખચૂડનું સૈન્ય ભય પામ્યું છે. એટલે દાનવ પોતે યુદ્ધ કરવા આવ્યો છે. લાંબા કાળ સુધી યુદ્ધ હાલ્યું.
દાનવો બધા સ્તબ્ધ બનીને દેવો બધા સ્તબ્ધ બની ગયા છે. આ યુદ્ધ જોવે છે. તો માતાજી કાલિકા દેવી, યુદ્ધ પૂરું જ ન થાય, બે હામ હામ એવા. કાલિકા દેવીએ દાનવ ઉપર મુષ્ટિનો પ્રહાર કર્યો અને પાડી દીધો. ત્યારે શંખચૂડ દેવી પાસે આવીને નમસ્કાર કરીને કહે છે, અને પોતાના રથમાં જઈને બેસી જાય છે. યુદ્ધ ન કર્યું. ત્યારે આકાશવાણી થાય છે કે તમે દાનવ સૈન્યનો ભક્ષ ભલે કરો, પણ શંખચૂડનો વધ તમે નહીં કરી શકો. એટલે દેવી શંકર પાસે પાછા ગયા છે અને બધી વાત કરી છે. એટલે શંકર ભગવાન આશ્વાસન આપી પોઠિયા ઉપર બેસીને યુદ્ધ કરવા માટે આવ્યા છે. શંખચૂડે જોયું કે ભગવાન ધૂર્જટી આવી રહ્યા છે. પૃથ્વી ઉપર દંડવત પ્રણામ કરે છે અને પછી રથ ઉપર દાનવ બેસીને બખ્તર ધારણ કરી ધનુષ હાથમાં લઈ અને બાણની વર્ષા કરે છે. દિવ્ય બાણ શંખચૂડ પાસે હતું અને જે બાણ ચડાવ્યા છે બધાય બાણ આકાશમાં વ્યાપી ગયા છે. શંકરે ડમરું વગાડીને એ બધા બાણનો નાશ કર્યો છે. અને શંકરે ગર્જના કરી કે ઊભો રે એ દુષ્ટ, ઊભો રે. દેવો બધા પોકારે છે, જય હો મહાદેવ કી જય હો, જય હો. શંકરે હાથમાં ત્રિશૂળ લીધું અને ત્રિશૂળ જે ઘા કર્યો છે, દૈત્ય પડી ગયો. ફરીથી ઊભો થઈ દાનવે પોતાનું નવું રૂપ ધારણ કર્યું છે. 10,000 ચક્ર છે એ શંકર ઉપર છોડે છે, પણ શંકરે એ બાણનો નાશ કરી નાખ્યો, ચક્રનો નાશ કરી નાખ્યો છે. કાલી દેવી અને વીરભદ્રએ દાનવ સૈન્યનો નાશ કરી નાખ્યો. શંખચૂડ કોપાયમાન થઈને શંકરને કહેવા લાગ્યો કે તમે મારા યોદ્ધાને મારીને શું કર્યું? તમારું શું વૈરું? હજી હું તો સ્થિર ઊભો છું. અનેક માયા કરે છે શંકર, એ બધી માયાનો નાશ કરી નાખે. અને હવે એ દાનવનો નાશ કરવા માટે શંકરે હાથમાં ત્રિશૂળ ગ્રહણ કર્યું છે. ત્યારે અચાનક આકાશવાણી થાય છે કે હે મહેશ્વર, તમે ત્રિશૂળ ન ફેંકતા.
તમે તો ક્ષણવારમાં બ્રહ્માંડનો નાશ કરી નાખો એવા છો, પણ આપે બ્રહ્માનું વરદાન સત્ય કરવું જોઈએ. જ્યાં સુધી આના શરીર ઉપર શ્રી હરિનું કવચ છે ને ત્યાં સુધી, અને જ્યાં સુધી એની પત્નીમાં સતીપણું છે ને ત્યાં સુધી એને ઘડપણ નથી આવવાનું કે મરણ નથી આવવાનું. એટલે પહેલા એનો ઉપાય કરો. આકાશવાણી સાંભળીશ. એ ખાલી શંકરને જ સંભળાણી, બીજા કોઈ ન સંભળાણી. એટલે શંકરે વિષ્ણુને આજ્ઞા કરી. વિષ્ણુએ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લીધું અને શંખચૂડ પાસે ગયા અને ભિક્ષા માગે છે, તારું કવચ આપી દે. શંખચૂડે કવચ આપ્યું છે. વિષ્ણુએ માયાથી કવચ લઈ લીધું અને વિષ્ણુ પોતે પહેરી અને શંખચૂડનું સ્વરૂપ ધારણ કરી તુલસીના મહેલે ગયા. નોબત વગડાવીને જય જયકાર કરાવ્યો છે. તુલસીને એમ થયું કે શંખચૂડ મારા પતિ આવી ગયા છે, એટલે એને તરત જ પગ ધોઈને વંદન કર્યા અને તરત બોલી કે રણમાંથી પાછા આવી ગયેલા પતિદેવ, તમને જોઈને મારું જીવન સફળ થઈ ગયું. શંખચૂડે બધો વૃત્તાંત કહેતા કીધું કે મેં દેવોને હરાવી દીધા એટલે શંકર યુદ્ધ કરવા આવ્યા. અમારું ખૂબ યુદ્ધ આવેલું, એમાં બધાય દાનવો ખપી ગયા. પછી મને વરદાન આપવા બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું, એ વરદાન આપનાર બ્રહ્માજી મારી પાસે આવી અને અમારી અને દેવોની સંધિ કરાવી. એટલે મેં દેવોને એનું રાજ પાછું આપી દીધું. એટલે શિવજી કૈલાસ વયા ગયા અને હું ઘરે આવ્યો. પતિ સાથે પછી સુખ ભોગ ભોગવતા ભોગવતા એ પતિવ્રતા સ્ત્રીને માયાપતિ વિષ્ણુએ આકર્ષણ કરી નાખ્યું, એના સતીત્વનો નાશ કર્યો. સતી તુલસીને સુખ અનુભવતા શંકા થઈ, એટલે પૂછે છે કે મને શંકા થાય છે, સાચું કે તું કોણ છો? તું મારો પતિ શંખચૂડ નથી. એટલે વિષ્ણુએ પોતાનું મૂળ સ્વરૂપ ત્યાં પ્રગટ કર્યું. તુલસી એને શ્રાપ આપ્યો કે હે વિષ્ણુ, તમને દયા નથી, તમારું હૃદય પથ્થર જેવું છે, તમે પથ્થર રૂપ થઈ જાઓ. આમ શાપ આપી એ સતી તુલસીને શાપ આપતી તુલસીને જોઈ વિષ્ણુએ દેવાધિદેવ શંકરનું સ્મરણ કર્યું છે અને સંકેત આપ્યો કાંઈ સતીત્વ તૂટી ગયું છે. એટલે શંકર ભગવાને પિનાક પાણી ભગવાન શંકરે હાથમાં ધનુષ, બાણ, ત્રિશૂળ ને બધું ગ્રહણ કરી દાનવનો સંહાર કરવા માટે શંખચૂડ ઉપર અસ્ત્રોનો મારો કર્યો છે. જે ત્રિશૂળનો ઘા કર્યો અને શંખચૂડ ભસ્મીભૂત થઈ ગયો છે. આકાશમાં દેવતાઓ દુદુંબી વગાડવા લાગ્યા છે, ગંધર્વો કિન્નરો ગાવા લાગ્યા છે, મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા છે, અપસરાઓ નૃત્ય કરવા લાગી છે અને શિવના ઉપર પુષ્પની વૃષ્ટિ થાય છે. શંખચૂડ મુક્ત થયો. એણે પોતાના પાર્ષદ સ્વરૂપનું રૂપ ધારણ કર્યું છે. દેવલોકમાં ગયો. એના હાડકામાંથી કેટલાય શંખો ઉત્પન્ન થયા. એ શંખોનું પાણી શંકર સિવાય અન્ય દેવ ઉપર રેડી શકાય. વિષ્ણુને શંખનું જળ બહુ પ્રિય છે, પણ શંકરને એ પ્રિય નથી. એટલે શંકર ઉપર એ શંખનું જળ ચડાવાય નહીં. શંખચૂડનો નાશ થયો અને બધા દેવો પછી પોતપોતાના સ્થાને ગયા. હવે વિષ્ણુની વિનંતીથી શંકર જ્યાં તુલસી હતા ને ત્યાં ગયા છે. તુલસી વિલાપ કરે છે. તુલસીને કહે છે, તું રડમાં, કર્મના પરિણામરૂપ આ સંસારમાં સુખ દુઃખ આપનાર કોઈ નથી. તમે બેય મારી ઈચ્છાથી જ પતિ પત્ની તરીકે વહેતા છો. હવે તું આ શરીર છોડી દે અને સદાય વિષ્ણુને પ્રિય થઈને રહે. તું આ શરીર છોડીશ ને એટલે તું નદી બની જઈશ અને પવિત્રી ગંડકી નદી નામે પ્રખ્યાત થઈશ અને તું દેવોની પૂજામાં પ્રિય એવું વૃક્ષ રૂપ ધારણ કરીશ. વિષ્ણુની પૂજામાં તારી ખાસ પૂજા થશે. એ શાપ તે શાપ આપ્યો છે વિષ્ણુને, એટલે વિષ્ણુ ગંડકી નદીના કિનારે પથ્થરરૂપ બની જશે. ત્યાં કીડાઓ એમાંથી ગોળ ચક્ર બનાવશે, જે શાલિગ્રામ નામથી ઓળખાશે. અને Shaligraam ane Tilshi એનો સમાગમ નિત્ય, પ્રિય અને પાવનકારી બનશે. આવી રીતે તુલસી અને વિષ્ણુને હર્ષ પમાડી અને શંકર કૈલાસ ઉપર ગયા છે. આ ચરિત્ર જે સાંભળે, વાંચે કે કહેશે એના બધાય દુઃખ દૂર થઈ જાય છે.
ભક્તિ અને મુક્તિ આપે એવું શિવચરિત્ર છે આ. આખ્યાનમિદમાખ્યાતમ વિષ્ણુ માહાત્મ્ય મિશ્રિતમ ભુક્તે મુક્તિપ્રદમ પુણ્યમ કિમ ભૂય શ્રોતુમિચ્છસી. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.